તો પૂર્વ ધારાસભ્યના ભાજપમાંથી રાજીનામા પર સાંસદની પ્રતિક્રિયા સામે આવી છે. સાંસદ મનસુખ વસાવાએ રાજીનામાને ઉતાવળિયું પગલું ગણાવ્યું. ભાજપની વિચારધારા સાથે જોડાયેલા હતા મહેશ વસાવા. મનસુખ વસાવાનું આ કહેવું છે. પીએમ અને ગુજરાત સરકારની તેમણે પણ પ્રશંસા કરી હતી. આરએસએસ અને ભાજપની વિચારધારાને કોઈ ખતમ નહીં કરી શકે.
એક વર્ષ પહેલા તેઓ ભાજપમાં જોડાયા અને એક વર્ષમાં ભાજપને ઓળખી ના શક્યા એવું તેમને કહેવું છે, જે પણ આક્ષેપ હશે. પણ સાથે સાથે મહેશભાઈ આક્ષેપ મૂકે છે કે ભાજપને ખતમ કરી નાખી, આરએસએસની વિચારધારાને ખતમ કરી નાખી. પણ મહેશભાઈ ને મારી સલાહ છે કે ભાજપ ભાજપને કે આરએસએસની વિચારધારાને કે રાષ્ટ્રીય વિચારધારાને ખતમ કરવાની કોઈનામાં તાકાત નથી. દિન પ્રતિદિન આરએસએસની કે ભાજપની રાષ્ટ્રીય વિચારધારા છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે. એટલે ખરેખર એમનું જે આ જે પગલું જે છે એ ઉતાવળિયું પગલું છે. અત્યાર સુધી અમે બધા સાથે મળી કામ કર્યું છે. નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તો સાથે મળીને અમે ચર્ચા કરી છે, ઉકેલવાની દિશામાં અમે વધ્યા છે.